જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, જય શ્રી કૃષ્ણ. સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યૈ નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. હવે આપણે અત્યાર સુધી ત્રણ શ્લોકનું ગુજરાતીમાં અનુવાદ જોયો, સંસ્કૃતથી ગુજરાતીમાં. હવે આજે આપણે જોશું ચોથો શ્લોક. અનંત ગુણભૂષિતે શિવ વિરંચી દેવ સ્તુતે ઘના ઘન નિભે સદા ધ્રુવ પરાશરાભીષ્ટદે વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વ્રતે કૃપા જલધિ સંશ્રિતે મમ મન સુખમ ભાવય. હવે તેમનો વિગ્રહ, સંસ્કૃતનો વિગ્રહ કરી પછી તેનો અર્થ જોઈને પછી ભાવાર્થ. અનંત એટલે જેનો અંત નથી, અસંખ્ય ગુણ, અનંત ગુણોથી ભૂષિત, વિભૂષિત જે છે, આપણા યમુનાજીનું જ વર્ણન છે, તેમનું જ ગુણવર્ણન. અનંત ગુણોથી જેઓ વિભૂષિત છે અથવા અનંત ગુણોથી જે શોભાયમાન છે. શિવ અને વિરંચી એટલે બ્રહ્મા, દેવ એટલે આદિદેવ, શંકર, બ્રહ્મા આદિ દેવથી દેવોએ જેમની સ્તુતિ કરી છે, સ્તુતિ એટલે પ્રશંસા કરી છે. ઘના ઘનની ભે સદા, ઘના ઘનની ભે, ઘના એટલે એકદમ ઘાટા એવા આકાશમાં જે આપણા ઢગ આવેલા હોય ને મેઘ, તો એકદમ નજીક નજીક હોય એને કહેવાય ઘના ઘન. ઘના ઘનની ભે સદા, તેના સમાન તેજસ્વીવાળા, તેના સમાન શિવ બ્રહ્મા વગેરે દેવ આપની સ્તુતિ કરે છે. મેઘ ઘટા મેઘ સમાન રૂપવાળા, સ્વરૂપવાળા. ધ્રુવ પરાશરાભીષ્ટદે, ધ્રુવ પરાશર આદિને અભીષ્ટદે, અભીષ્ટદે એટલે ઈચ્છિત ફળ આપનારા. વિશુદ્ધ મથુરા તટે, તટે એટલે આપના તટ પર, વિશુદ્ધ મથુરા, આપના તટ પર વિશુદ્ધ એવી મથુરા નગરી બિરાજમાન છે. સકલ ગોપ ગોપી, સકલ એટલે બધા, ઘણા બધા, સંપૂર્ણ, ગોપ ગોપીથી આવૃત એટલે વીંટાયેલા. સકળ ગોપ ગોપી ચારેક એમના નદીના કિનારે હોય છે, એટલે બધા ગોપ ગોપીઓથી વીંટાયેલા. કૃપા જલધિ, જલધિ એટલે સાગર, સાગરને સમાનાર્થી બધા શબ્દ છે. તમે ન કોઈ બી જળને સમાનાર્થી શબ્દમાં ધી લગાવો એટલે એ જૈસે પય એટલે પાણી, એને પણ તમે લગાવો ધીહી, પયોધીહી, અંભોધીહી, અંબુધીહી, અંબુ એટલે બી પાણી, નિરજધી નિરધીહી, જે રીતે તે બતાવ્યું કે જ લગાવો તો જન્મ પામે, તો કમળને સમાનથી નીરજ, અંબુજ એટલે આ બધા અરવિંદ એટલે બધા કમળને શબ્દ છે. તો તેવી કૃપા જલધિ સંશ્રિતે, કૃપા જલધિ સંશ્રિતે, કૃપા જલધિ એટલે કૃપા સાગર એટલે શ્રી કૃષ્ણ, જલધિ એટલે સાગર, કૃપા સાગર સંશ્રિત એટલે શ્રી કૃષ્ણના આશ્રયમાં રહેનારા, મમ મન સુખમ ભાવય, હે યમુનાજી, મમ મન મારા મનને કાંઈ જે સુખ થાય એવું આપ કંઈક કરો અથવા એવું આપ વિચારો એવી હું આપને પ્રાર્થના કરું છું. તો હવે આજે આપણે એનો ભાવાર્થ, હવે શબ્દશાહ તમને મિનિંગ બતાવી દીધો, હવે એનો ભાવાર્થ. અનંત ગુણોથી શોભાયમાન શિવ, બ્રહ્મા આદિ દેવો દ્વારા જેમની સ્તુતિ થઈ છે અથવા જેઓ તેમની સ્તુતિ કરે છે. ઘના ઘનની ભે સદા, ઘના ઘનની એટલે ઘાટા મેઘ, ઘન મેઘ, ગાઢા ઘાટા મેઘ દ્વારા મેઘ સમાન કાંતિવાળા એટલે સ્વરૂપવાળા, સદા એટલે હંમેશા, ધ્રુવ પરાશરાભીષ્ટ દે, ધ્રુવ પરાશર આદિ ભક્તજન ભક્તોને અભીષ્ટ દે ઈચ્છિત ફળ આપનારા, ઈચ્છિત વસ્તુ આપનારા, વિશુદ્ધ મથુરા મથુરા તટે, તટે વિશુદ્ધ મથુરા, આપના તટ પર વિશુદ્ધ એવી નગરી વિરાજમાન છે. સકલ ગોપ ગોપી વ્રતે, બધા ઘણા બધા ગોપ ગોપીઓથી વીંટળાયેલા, કૃપા જલધિ સંશ્રિતે, કૃપા જલધિ એટલે કૃપા સાગર શ્રી કૃષ્ણની સંશ્રિતે તેમના આશ્રયમાં રહેલા, મમ મન મારા મનને સુખમ ભાવય, હે યમુનાજી મારા મનને સુખ થાય એવું કંઈક કરો. એવું આ ચાર શ્લોકનું મિનિંગ આપણને ચાર લાઈનમાં શ્લોકનું મિનિંગ છે. હવે આના માટે આપણા પાસે શ્લોક છે જે યમુના સ્તુતિ. અનંત ગુણથી શોભતા સ્તુતિ દેવ બ્રહ્મા શિવ કરે, ઘનશ્યામ જેવું મેઘ સમ છે સ્વરૂપ સુંદર. અનંત ગુણ, સોરી, અનંત ગુણથી શોભતા સ્તુતિ દેવ બ્રહ્મા શિવ કરે, ઘનશ્યામ જેવું મેઘ સમ છે સ્વરૂપ સુંદર આપનું. એવી રીતે વંદન કરું શ્રી યમુનાજીને ચાર લાઈનમાં. મમ કોડ સૌ પૂરા કરો, જેમ ધ્રુવ પરાશરના કર્યા વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. આ પ્રમાણે એની સ્તુતિમાં તમને એનું મિનિંગ મળી જશે. આ સિવાય પણ કંઈ પ્રોબ્લેમ હોય, સમસ્યા કંઈ ના સમજે તો આપ સર્વે મને પૂછી શકો છો. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. હવે આપણે આગળ મળશું શ્લોક નંબર 5.